આમોદ નગરપાલિકા નાણાકીય કટોકટીનો સામનો કરી રહી છે. પૈસાની તંગીનો સામનો કરી રહેલ પાલિકા કર્મચારીઓનો પગાર પણ નહીં કરી શકતા શહેરમાં જળ સંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે. આમોદ નગરપાલિકાના કર્મચારીઓએ કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી પાલિકા પ્રમુખને ઉગ્ર રજૂઆત કરી હતી. કર્મચારીઓ અનુસાર તેમને છેલ્લા ત્રણ મહિનાથી રજા પગાર અને નિયમિત પગાર મળ્યો નથી, તેવામાં ઘર કેવી રીતે ચલાવવું તે મોટી સમસ્યા ઊભી થઈ છે.
છેલ્લા કેટલાક સમયથી તો પગાર આપતા નથી, એ અમારી મેન તકલીફ છે. તથા રવિવારે અમને કામ કરવા માટે કહે છે, પણ કામનું વળતર મળતું નથી અને કામમાં કશું થઈ જાય તે પણ અમારી જવાબદારી તો કોઈ જ નહીં ને સાહેબ. સમસ્યા જેવા કે અમને રવિવારનો પગાર નથી મળતો, પગાર ટાઈમ પર નથી મળતો, કહે છે કે કરી દઈશું, બબે દિવસ બબે દિવસ કરીને લંબાવ્યા કરે.
કેટલા સમયથી આ તકલીફ છે પગારની તમને?
છેલ્લા ત્રણ માસથી આ ચોથો મહિનો ચાલુ છે રનિંગ. આજથી અમે સર્વ કર્મચારીઓ હડતાળના મૂડમાં. અમારે નથી કરવું સાહેબ, પણ તો પણ પાણી, લાઇટ તેમજ આ ઓફિસનું કામ, આ જે અમારામાં જે લાગતું વળગતું છે તે બંધ કરી અને બેઠા છે સાહેબ.
કામદારોના રોષ સામે પાલિકા પ્રમુખે લાચારી વ્યક્ત કરી હતી, જેમણે ચોમાસામાં વેરા વસૂલાત પૂરતી કરી શકાઈ ન હોવાથી આર્થિક તંગી સર્જાઈ હોવાનો પોકળ બચાવ કર્યો હતો. જોકે કર્મચારીઓના અભાવે નગરમાં જળ સંકટ નહીં સર્જાય તે માટે પ્રયત્ન કરી રહ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં કામ કરતા કર્મચારીઓનો પૂરની અને વરસાદની પરિસ્થિતિને કારણે વેરા વસૂલાત ઓછી થવાથી ચાર મહિનાથી પગાર થઈ શક્યો નથી અને એ બાબતે કર્મચારીઓ આજરોજ હડતાલ પર ઉતરેલ છે. સફાઈ કર્મીઓ પોતાની ફરજ પર ચાલુ છે, ઓફિસ કર્મચારીઓની હડતાલ છે, જેથી આજરોજ આમોદ ગામને પાણી મળી શક્યું નથી. અને નગરપાલિકા પ્રમુખ તરીકે મેં અને ચીફ ઓફિસર શ્રી હરેશભાઈ અગ્રવાલ સાહેબે પણ સ્ટાફના કર્મચારીઓને જાણ કરેલ છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે આવશ્યક જરૂરિયાતની સેવાઓ હોય, પાણી જો ચાલુ કરો તો ગામ પાણી વગર રહેશે નહીં. કર્મચારીઓનો સાથ અને સહકાર મળી રહે અને ગામજનોને પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.
આમોદ નગરપાલિકામાં કર્મચારીઓની નારાજગી અને સમસ્યા હલ કરવાની નિષ્ફળતાને કારણે પ્રજાએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જે પહેલા પાણીના નિકાલ અને હવે પાણી મેળવવા વલખા મારી રહ્યા છે.